મારું નામ શ્રી મનોજ મોહનભાઈ ગોહેલ, કાર્યપાલક ઇજનેર, શહેર વિભાગ 1. હાલમાં મારી પાસે રજૂઆત આવેલ છે કે પ્રહલાદ પ્લોટ સબ ડિવિઝનની કેશબારી કોર્પોરેશન ચોકમાં છે, ત્યાં ટ્રાફિકની તકલીફ થાય છે. હાલમાં જ હું બધા પ્રજાજનોને કહેવા માગું છું કે તેની બાજુમાં જ 100 મીટરના અંતરે મિલપરા સબ ડિવિઝનની કેશબારી ઓપન થયેલ છે અને ત્યાં ખૂબ જ સારી સગવડતા પણ છે, પાર્કિંગની ખૂબ જ સારી સગવડતા છે, તો એનો પણ લાભ લેવા હું અનુરોધ કરું છું. તથા દરેક પ્રજાજનો અને મારા ગ્રાહકોને હું જણાવવા માગું છું કે pgvcl કંપનીમાં અત્યારે ઓનલાઈન પેમેન્ટની સગવડતા છે, તો એ ઓનલાઈન પેમેન્ટની સગવડતા પ્રાપ્ત કરી પોતાનો કિંમતી સમય બચાવે તેવી હું આશા રાખું છું.